વિજાપુર મહાદેવપુરા આવેલ પ્રાથમિક શાળાના શિક્ષકો અને શિક્ષિકાનો વિદાય સમારંભ યોજાયો. વિજાપુર મહાદેવપુરા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા પટેલ ચંદુભાઈ કરસનભાઈ તેમજ શિક્ષિકાબેન પટેલ તારાબેન જેઠાભાઈએ શાળામાં આપેલી સેવાઓને તેમજ ગામની શાળા શ્રીમતી કેસી પટેલ માવાવાળા પ્રાથમિક શાળાનો વિકાસમાં મોરપીંછ ઉમેરનાર શાળાના બંને શિક્ષક અને શિક્ષિકાનો વિદાય તેમજ સન્માન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે ડોક્ટર રાજુભાઈ ચતુરભાઈ તેમજ ડોક્ટર શ્રીમતી ભારતીબેન આર પટેલ ખાસ ઉપસ્થિત રહીને બંને શિક્ષકને શિક્ષિકાનું સન્માનપત્ર આપી તેઓને કરેલી કામગીરીને બિરદાવી હતી. વિદાય લેતા શિક્ષક પટેલ ચંદુભાઈ કરસનભાઈએ શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ સાથે કાર્યકાળ દરમિયાનની તમામ યાદો તાજી કરતા ભાવ વિભોર બન્યા હતા. સાથોસાથ શિક્ષિકા તારાબેન પણ પોતાની યાદો તાજી કરી હતી. વિદાય લેતા શાળાના શિક્ષક અને શિક્ષિકાને વિદાય આપતા વિદ્યાર્થીઓની આંખો ભરી આવી હતી. આ કાર્યક્રમમાં શિક્ષકો તેમજ શિક્ષણ ખાતાના કર્મચારીઓ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.